તો કેમ છો? આ આપણો દ્વારકાનો બીજો બ્લોગ છે, ડેલી રૂટીનનો, આમ તો છઠ્ઠો બ્લોગ. તો અત્યારે હું રેડી થઈ ગયો છું નાહી ધોઈને અને મારી પાછળ છે રોહિતભાઈ રાઠોડ. બોલો રોહિતભાઈ.
બસ, હું બી હાલ જાગ્યો, નાયો, ધોયો, ફ્રેશ થયો. હવે ફ્રેશ થઈને હવે જવું રહું છું, દર્શન કરવા જઈશ. હવે હું આગળ તમને દર્શન કરતાનો બ્લોગ મેં.
તો આ અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો, હું ને રોહિતભાઈ અત્યારે દર્શન કરવા જઈએ છીએ, તો મળીએ.
ઓકે.
તો અત્યારે રૂમમાં આવી ગયો છું, પણ રૂમ બહુ મહેલો છે, બરોબર? જુઓ તમે, રૂમ બહુ વહેલો છે. તો સાફ કરવાવાળા ભાઈને કીધું છે, સાફ કરવાવાળો ભાઈ આવે છે. જમીને હાલ આવી ગયો અમે, હું, દેવ અને રોહિતભાઈ અને મારા મામા. તો રૂમ ક્લિયર થાય ત્યાં સુધી મેં ને દીવાએ વિચાર્યું કે અમે બે ધાબા ઉપર જઈએ. તો અમે વિચાર્યું કે રૂમ સાફ થાય ત્યાં સુધી અમે ધાબા ઉપર જઈને દર્શન કરીએ. તો હું ને દેવ બંને દર્શન કરવા આવી ગયા છીએ. તો તમે અમારી સાથે જુઓ અમારો બ્લોગ. તો અત્યારે તમે મારી પાછળ જુઓ, સામે દ્વારકાધીશનું મંદિર છે અને સામે દરિયો છે. ટૂંકમાં આખી દ્વારકા નગરી દેખાડું તમને હું. અમે અત્યારે છીએ ધાબા ઉપર, કેમ કે અમે ધજાના દર્શન સવારે નતા કર્યા, એટલે અત્યારે કરીએ છીએ અમે દર્શન. તો અત્યારે અમે નીકળી ગયા છે, હું, મારા મામાનો છોકરો, મારા માસીનો છોકરો અને આ કોણ હે? આ આર્યનનો કોઈ શું થાય આર્યન?
મારા માસીનો છોકરો.
અમે અત્યારે જઈ રહ્યા છે શિવરાજપુર બ્રિજ. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુઅસલી રહેજો. આ ભાઈએ કંઈક લખ્યું, વાંચો. જનની જવાબદારી નીકળેલી.
લીધેલ છે.
આ પ્રેમમાં ક્યારે ટર્ન,
આ ડ્રાઈવરે ક્યારે પ્રેમમાં નામનો ટર્ન વળાંકમાં ટર્ન માર્યો નથી.
આ ભાઈ જિંદગી બધી વળાંકમાં ટર્ન જ નહીં મારતા. નહીં
પ્રેમના વળાંક.
આ ચોખવટ કરી છે ને, પ્રેમ
ક્યારે પ્રેમના નામના વળાંક.
નામ ના નામ. તો અત્યારે અમે ડીઝલ ભરાવા ઉભા રહ્યા છીએ, એટલે ઉભા તો નહીં રહ્યા, બેઠા અહીંયા ના આર્યન બેઠા ને.
તો અત્યારે અમે શિવરાજપુર બીચ આવી ગયા છીએ. તમે અમારી પાછળ જોઈ શકો છો. આર્યન આગો જાને, શિવરાજપુર બીચ બતાવવા દે.
Hi guys.
તો અત્યારે આ બધા નાવા જાય છે, હું નહીં જતો, નકર આ બધાની વસ્તુ કોણ હાચવે? હું જતો રહીશ તો વસ્તુ કોઈ નહીં હાચવે. આ બધા કામચોર હે.
અમારી બેંક શું તું?
ઓય, પાણી ના ઉડાડીશ તું છોકરા, મસ્તી ના કરીશ, દરિયા જોડે મસ્તી ના કરાય.
બોલી બેટા, મસ્તી નહીં.
આ ચશ્મા નો આ કાઢતો.
લે કિશના, પૈસા નહીં તો રાખ.
લાય લાય, બધું રાખો, લે પૈસા આવી ગયા. તો અત્યારે ઓલા લોકો ગયા છે નાહવા માટે અને હું એમની વસ્તુ સાચવીને બેઠો છું, કેમ કે મને નાહવાની ઈચ્છા નથી. તો હું તમને દેખાડું એ લોકો કેવી રીતના નાય છે. આ લઈને આવું, મૂકી દઉં તો લઈને આવું, કહું હું મારે અહીંયા આવું હે. શરમ નહીં આવતી? આ લોકો જો નાઈ ઘરે ના. એટલે હોટલે નાયા નતા તમે બધા? ચમ ભાઈ, એક વર્ષથી નહીં નાયા? અને ચડા ઘરે પહેરવાની વસ્તુ હે.
આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
ઓલા લોકો તો હજુ નાય હે. તો હું વિચારું એ લોકો જ્યારે જ્યાં સુધી નાય ત્યાં સુધી હું બૂટ પહેરી લઉં. તો હું ચલો હું બૂટ પહેરી લઉં, પછી મળું તમને. અત્યારે મેં બૂટ પહેરી લીધા છે અને થોડા ઘણા સમાજના લોકો મળી ગયા હતા, તો એટલા માટે બૂટ પહેરતા પહેરતા ઊભો થઈ ગયો હતો. બરોબર, તો આવો ને આવો પ્રેમ કરતા રહો. તો અમારા બ્લોગમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓલા લોકો જો મારી મજાક લે. આ લોકો તો ના પાડે એટલે હું એમનો સામાન મારી જોડે હે, એટલે રિક્ષાનું ભાડું તો આમ તો થઈ ગયું. બરોબર, જો હું તમને એ લોકોનો સામાન બતાવું. આ કપડાં ને એ બધું મારા ભરોસે મેલીને ગયા હે. સામાન લેવા આવે ને તો બધા ઊભા થઈ જશે. જો એ આવજો. મેં સામાનની વાત કરીને તો ચારે ચાર ઊભા થઈ ગયા. જો એમને એવું હું ફોટો પાડું, પણ એમને નહીં ખબર ને હું વિડીયો બનાવું. વિડીયો હે વિડીયો.
તો 4 વાગવામાં 5 મિનિટ વાર હે તો એ બહાર નહીં નીકળતા. ક્યારે સુધરશે આ બધા? ટાઈમિંગની કદર જ નહીં આ બધા એને. ઓય હાલો ને, હાલતા જ નહીં. શી ખબર શું હે આ બધાને. મને લાગે હવે મારે એકલાને જવું પડશે. આ એમનો સામાન હે ને એટલા માટે હું આવ્યો ઊભો, નકર ચાંદનો જતો રહ્યો હોત. અને બધાને પૈસા માં જોડે, એટલે મારે તો રિક્ષાનું ભાડું થઈ ગયું. ઓય હાલો હવે, શરમ નહીં આવતી આ લોકોને. હોટલથી નાયા વગર આયા ને એટલે નાવા જ્યાં આજ. સાચું કહું ને તો જો બધા કપડા કેટલા મેલા હે.
या भांडिया, भांडिया, ये जलपरी है?
हाँ, नहीं जलपरी नहीं, ये तो जलपरा है।
બૂમ પાડી પાડીને થાકી જો, ખબર નહીં પડતી.
એટલે આ વરાના વત્તા દાડા આવતા હોય ને.
તો એ નાયા વગર આવો. આ વરાના વચલાદાર આવે તો એ નાયા વગર આવે. ચોખ્ખા પાણીથી અને કપડાં પહેરવા જ્યાં હે એ લોકોને. હું ક્યારનો કહું, ઓલા રિક્ષાવાળા ભાઈના બે ફોન આવી ગયા. હવે આર્યન કેટલી વાર હજુ કપડાં નહીં પહેર્યા, વિચારો. કેટલું મસ્ત લાગે દરિયો પાછળ. એક ભાઈ તો કપડાં પહેરી લીધા. ભાઈ ઓલા કોકનો ફોન આવતો હતો કેવિનમાં.
મારા
કેવિનમાં
તો ખબર નહીં હવે.
દે તાર ભાડું મેં લઈ લીધું, હવે જતો રહો ને રિક્ષા કરીને. પૈસા મેં લઈ લીધા, હવે જતો રહો ને રિક્ષા કરીને. આર્યન નાસ્તો કરસ.
પેટનો ખાડો પૂરવા હાલો. क्या खाड़ो? मैं खाड़ो नहीं खोदूंगा। નથી, थोड़ी बहुत गुजराती मुझे भी आती है।
તો અત્યારે અમે રિક્ષામાં બેસી ગયા ને હવે જઈ રહ્યા છીએ મંદિરના દર્શન કરવા માટે. શું કેવું આર્યનભાઈ, દેવભાઈ? બહુ ના આયા તમે બધા.
મંદિરે જવું,
શું કહો ભાઈ?
મંદિરે જવું કે માં ત્યાં તો
અત્યારે હું રૂમમાં પહોંચી ગયો છું અને અજય મામા અને રોહિતભાઈ બંને સૂઈ ગયા છે. તો હું જઈને આવું, દર્શન કરીને આવું, કેમ કે ફોન ને પાકીટ એવું અંદર લઈ નહીં જવા દેતા. એટલે ચલો હું દર્શન કરીને આવું, પછી મળું. તો અત્યારે હું દર્શન કરીને આવી ગયો છું મંદિરના અને હોળીમાના. હું ગયો તો 6 વાગે અને મને આવતા 9 વાગી ગયા છે. તો હું ચલો જમી આવું, પછી મળું તમને. તો અત્યારે હું જમીને આવી ગયો છું રૂમ ઉપર અને વાગી ગયા છે 10, બરાબર. તો મારો આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું, કેમ કે મારે હવે હું થાકી ગયો છું, એટલે ઘરના બધા ગયા છે પ્રોગ્રામમાં, બરાબર. જો જવાની ઈચ્છા તો નહીં, પણ તો એ જો કોઈ ફોર્સ કરશે, આવશે, ફોર્સ કરશે તો જતો રહીશ, નકર આજના માટે આટલું જ. ચલો, thank you for watching, bye.
लेकिन एक सेकंड।
જોડે રે જોરા, જોડે રે જોરા.
અમારે અત્યારે દરવાજો બંધ છે, અમે દરવાજો તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. બસ થોડો દરવાજો તૂટી જાય. દયા, દરવાજા તોડ.
દયા, દરવાજા તોડ.
દરવાજો કેમ નહીં ખોલતો ખબર તમને? 5 વાગ્યા
નહીં યાર, 5 વાગે તો દરવાજો ખુલી તો જવો જોઈએ ને યાર દરવાજો.
સવારના 5
बस कर भाई, ओ पागल कर दिया, पीछा छोड़ दे।
વાગ્યા. અમારો પ્રોગ્રામ પૂરો થઈ ગયો, બરોબર? અને અમારો બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. દરવાજો કોઈ ખોલશે કે નહીં ખોલે?
અને અંદરથી કોઈ ખોલે લાગતું નહીં, અંદર બધા ઊંઘી ગયા છે.
ચલો, નવા બ્લોગ સાથે મળીએ કાલ સવારે. Thank you for watching. કોઈ મિસ્ત્રીની જરૂર હોય તો રોહિતભાઈ રાઠોડના જોડે સંપર્ક
150 રૂપિયા દેગા.
કરો. ચલો, thank you for watching, bye.